ઘણા લોકો એમ સમજે છે કે જીએસટીની notice મને મારા ઘર પર કે ઓફિસ પર તો મળી જ નથી, પરંતુ હકીકત એ છે કે તમારી notice જીએસટીના portal પર ઘણા ટાઈમથી અપલોડ થઈ ચૂકી છે અને જીએસટીના કાયદા મુજબ સરકાર એમ સમજે છે કે જીએસટીના portal પર notice અપલોડ થવાથી તમને જાણ થઈ ચૂકી છે. કેટલીક વખત આ notice email પર પણ આવતી હોય છે, પરંતુ ઘણા લોકો ઈમેલ અને portal બંને ચેક નથી કરતા હોતા, જેના કારણે તમને ઇન્ટરેસ્ટ અને પેનલ્ટી પણ આવી શકે છે. જીએસટી કાયદા મુજબ તમારા જે પણ બિઝનેસને લગતા ચોપડા છે એ તમારા રજિસ્ટર્ડ પ્લેસ પર જ હોવા જોઈએ. જો બીજી જગ્યાએ હોય તો તમને પેનલ્ટી એના પર લાગી શકે. તમે GST portal પર રજિસ્ટર કરેલા એડ્રેસ પર બિઝનેસ નથી કરતા તો જે પ્લેસ રજિસ્ટર્ડ છે તે અને જે જગ્યા પર તમે બિઝનેસ કરો છો તે બંને જગ્યા પર જીએસટીની raid પડી શકે છે. માટે યાદ રાખો, જીએસટીની notice ઘરે નહીં પરંતુ portal પર આવે છે અને આપણા ચોપડા ઘરે નહીં પરંતુ બિઝનેસ પર હોવા જોઈએ. અને આવી જ યુઝફુલ ઇન્ફોર્મેશન માટે મારા પેજને ફોલો કરતા રહો.